ગુજરાતમાં છેલ્લા છત્રીસ કલાકથી ભારે વરસાદ થઈ રહ્યો છે, પરંતુ આગામી આ આ ત્રણ કલાકમાં પણ ગુજરાત માટે ભારે રહેવાનું છે, કારણ કે આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં ભારે અતિભારે વરસાદના હેવી અને આગાહી કરવામાં આવી છે કે ખાસ કરીને વાત કરવામાં આવી છે કે આગામી એક વાગ્યા સુધી ભારે અતિભારે વરસાદ થવાની સંભાવના છે. નોંધાઈ છે કે હવામાન વિભાગ દ્વારા આ આવી આગાહી કરવામાં આવી કે આજે આ જિલ્લામાં રેડ એલર્ટમાં સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, પોરબંદર જિલ્લામાં સહિત દાહોદ, પંચમહાલ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે આજે આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટમાં હવામાન હવામાન વિભાગ પ્રમાણે સત્યાવીસ ઓગસ્ટથી લઈને આ અમરેલી, ખેડાના, અમદાવાદમાં અને વડોદરા, મહીસાગરથી નવ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લા ભારે વરસાદથી ભારે વરસાદના કારણે એલર્ટમાં જાહેર કરવામાં આવ્યું હતું અને આજે પણ જિલ્લામાં યલો એલર્ટ છે અને સત્યાવીસ ઓગસ્ટ અને પાટણ જિલ્લામાં આ મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, બોટાદ, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ અલી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે અઠ્યાવીસ ઓગસ્ટની આજે આગાહીના કારણે એલર્ટ મોરબીમાં આજે, પરંતુ જિલ્લામાં સહિત દાહોદ, નવસારી, વલસાડ જિલ્લા અતિ ભારે અને આ વરસાદના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે આજે આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે અને હવામાન વિભાગની આગાહી પણ છે. આ ગીર સોમનાથમાં અમે અમરેલી, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, મહીસાગર, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, ઉદયપુરના જિલ્લામાં પણ ભારે અતિભારે વરસાદના લઈને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે કે આ યલો એલર્ટના કારણે સત્યાવીસ ઓગસ્ટ હતું ભારે વરસાદના કારણે જાહેર કરેલા બોટાદ, ભાવનગર જિલ્લામાં લઈને ભારે વરસાદ લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે કે આગાહી કરી છે. અઠ્યાવીસ.